આજે હળવદ ધ્રાંગધ્રા આપણે ખાતેથી પાટડી અને ધામા ખાતે પગપાળા સંઘ ચાલીને જાય છે. છેલ્લા નવ કે દસ વર્ષથી આ પગપાળા સંઘ ચાલીને જાય છે અને દર વર્ષે આ આ સંઘમાં મોટી સંખ્યામાં આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો જોડાય છે અને ખૂબ બધા સેવાઓ કરે છે. પોતાની રીતે જે તન મન ધનથી જે પણ કંઈ શક્તિ હોય એ પ્રમાણે સેવા કરે છે અને દર દર વર્ષે આવી જ રીતે ધામધૂમથી માતાજીની હરપાલ દેવપાલ અને શક્તિમાની આરતી કરીને તેમના આશીર્વાદ મેળવીને અહીંથી સંઘ ચાલુ રવાના થાય છે અને ત્રણ ત્રીજા દિવસે ધામા પહોંચે છે અને ત્યાં પણ ખૂબ આરતી થઈ અને સંઘનું સમાપન થઈને બધા રાજી ખુશીથી ઘરે આવે છે. અને આમાં અનેક લોકોએ માનતાઓ હોય છે ચાલીને પગપાળા કે કોઈની, એ બધાને એકલા ન સંઘમાં બધાને ચાલી અને પોતાની માનતા પૂરી કરે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. અને હંમેશા માતાજીને એ જ પ્રાર્થના કરી કે અમારો સંઘ આવી જ રીતે વર્ષો વર્ષ મોટી સંખ્યામાં ચાલુ રહે અને લોકો જોડાય અને માતાજીની માનતા પૂરી કરીને આશીર્વાદ મેળવે અને એમના આશીર્વાદ બધા ઉપર કાયમ માટે રહે એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી.
ધ્રાંગધ્રા હર્ષશક્તિ ગ્રુપ અને ક્ષત્રિય સમાજ દ્વારા સતત નવ વર્ષથી આપણે શક્તિમાના માતાજીના મઠ પાટડી અને ધામા ખાતે પગપાળા સંઘ મોકલવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને માતાઓ આ સંઘની અંદર જોડાય છે અને માતાજીનું સ્મરણ કરી અને આ ત્રણ દિવસે આ ધામા ખાતે પહોંચે છે. ત્યારે આ સંઘમાં જોડાનાર લોકોની તન મન ધનથી અનેક લોકો સેવા કરે છે અને આ સંઘને સફળ બનાવે છે.